પણ ઉલમાંથી સુલમાં પડવા જેવું લોકોને લાગે એટલે પછી નહીં મામા કરતા કાણામાં હું ખોટો એવું લોકો માને. એટલે વિરોધ પક્ષને અમારે. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા નગરપાલિકા સામે જે મહુવાના લોકોની વેદના હતી અને એના અનેક સમસ્યાઓ હતી એ બારામાં અમે આજે લોકવેદના યાત્રા કાઢેલી ભાદરના જાપેથી મેઘદૂત અને ત્યાંથી નગરપાલિકા અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રૂબરૂમાં આ બધું આવેદન આપી અને અમારી લોકોની જે રજૂઆત હતી એ પણ અમે કરી. એમાં જે જન્મ મરણના દાખલા કઢાવવા છે, કઢાવવામાં લોકોને જે મોટી સમસ્યા 15-15 દિવસ સુધી ધક્કા ખાવા પડે અથવા તો ટોકન ઉપર, એનો ચીફ ઓફિસરે એ જે એના વિભાગ આવતા હતા એના અધિકારીઓને બોલાવી અને કડક આદેશ આપી દીધો કે 5 દિવસની અંદર તમામના દાખલા વહેલી તકે નીકળી જાય એક જ દિવસમાં, એવી વ્યવસ્થા કરો. તેમજ અમે જુદા જુદા જે રોડ રસ્તા કે ગટરોમાં જે કરોડો રૂપિયા અમુક રોડ બનાવ્યા નથી, રસ્તા બનાવ્યા નથી કે બ્લોક પાથર્યા નથી અને કાંઈ કામ નથી કર્યું કે ગટરો નથી કરી, એના જો કરોડો રૂપિયા ખવાઈ ગયા છે અને કાગળ ઉપર થયા છે, એને માટે શું કર્યું એવું જ્યારે પૂછતા ત્યારે ચીફ ઓફિસરે કીધું કે જિલ્લામાંથી ભાવનગરથી કમિશનર સાહેબે આવી અને કડક આદેશ કર્યો છે, એને માટે જે જવાબદાર અધિકારીઓ છે એની ઉપર કડક કાર્યવાહી કરવાનો કમિશનરશ્રીએ જ આદેશ આપેલો છે. તેમજ વિવિધ પ્રકારના જે લોકોની સમસ્યાઓ છે એનો પણ ઉકેલ આવવા માટે અને જે વસાહતો છે કે કોમ્પ્લેક્સો છે જે જર્જરિત હાલતમાં થઈ ગઈ, સરકાર કે નગરપાલિકા ધ્યાન નહોતી દીધું, એને માટે અત્યારે ગાંધીનગરમાં એની તમામ પ્રક્રિયા પૂર્ણ થવાના આરે છે અને ટૂંક સમયમાં એ લોકોની તરફેણમાં નિર્ણય આવશે એવી ચીફ ઓફિસરે ખાતરી આપી. પણ અમે એને ચેલેન્જ મારી કે જો આમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો પાછા આંદોલન પણ અમે ઉગ્ર કરશું અને લોકોને જાગૃત કરી અને મહુવાની અંદર લોકોની જે કંઈ સમસ્યા છે એટલે ગટરો વારે વારે ઉભરાઈ જાય, જ્યાં હોય ત્યાં રોડ રસ્તા ખરાબ થઈ જાય અને નગરપાલિકાના નેતાઓ એને મન ફાવે એમ વર્તે અને એને સત્તાના નશામાં જ આવી ગયા છે. અને આ બે મોટા નેતાઓના કારણે મહુવાની પ્રજાને જો હેરાન થવું પડતું હોય તો આ બે ખૂંટિયા બાંધે એમાં પ્રજા બિચારી પીસાઈને મરે એ તો અમને હરગીજ મંજૂર નથી. એટલે હવે પછીના નેતાઓ છે એ આનો સબક શીખે અને અધિકારીઓ પોતાની ઈમાનદારીપૂર્વક કામ કરે. અધિકારીઓ બધા 5-5 આંકડાના પગાર ખાય, કાંઈ પ્રજાના કામ મફત તો કોઈ કરતા નથી કે કાંઈ સેવા કરતા નથી, પણ નેતાઓ સેવાના બદલે ભક્ષક બની ગયા, એની અમે અમારો સખત વિરોધ છે. અને થોડાક દિવસની અંદર જો આનો યોગ્ય ન્યાય નહીં મળે તો મહુવાના લોકો માટે અમે જે કાંઈ કરવું પડશે એ કરવા માટે તૈયાર થઈએ. અને આવા સંકટ સમયે વિરોધ પક્ષ મજબૂત ન હોવો જોઈએ. મારી ગણતરી તો વિરોધ પક્ષ સારામાં સારો હોવો જોઈએ. એને બદલે વિરોધ પક્ષવાળા દર વખતે ક્યાંક ને ક્યાંક ગટકડા કાઢી અને પોતે આમાંથી છટકી જાય છે. એ વિરોધ પક્ષની ખામી છે, કારણ કે લોકો પાસે બીજો કોઈક વિકલ્પ તો હોવો જોઈએ ને. લોકોને કંઈક બદલાવવા માટે લોકો થનગનાટ જ કરે છે, પણ ઉલમાંથી સૂલમાં પડવા જેવું લોકોને લાગે એટલે પછી નહીં મામા કરતાં કાણામાં હું ખોટો એવું લોકો માને. એટલે વિરોધ પક્ષને અમારી તો ખુલ્લી ચેલેન્જ છે કે આમાં તમારે પણ હવે કંઈક કરવું પડે. બાકી આવા ફોટા પડાવીને તકતી પડાવીને વ્યા જાઓ એમાં કાંઈ તમારું શરીર કલ્યાણ કોઈ દી થવાનું નથી. જય હિન્દ, જય ભારત.